ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના 105મા શ્લોકમાં જે 8 સત્શાસ્ત્ર ગણાવ્યા સંપ્રદાયના, એ પૈકી ભગવદ્ ગીતાને અધ્યાત્મ શાસ્ત્ર કીધું. મહારાજે શા માટે અધ્યાત્મ શાસ્ત્ર કીધું? કારણ કે જેટલું અધ્યાત્મ ભગવદ્ ગીતાની અંદર પડ્યું છે એટલું અધ્યાત્મ આ દુનિયાની અંદર બીજે ક્યાંય નથી. 8મો અધ્યાય શરૂ થાય અને અર્જુન પ્રશ્ન કરે કે અધિભૂત કિમા પ્રોક્ત અધિઆત્મમ કિમ ઉચ્યતે. ભગવાન એનો જવાબ આપતા કહે કે અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. અધ્યાત્મની વ્યાખ્યા, અધ્યાત્મની વાત જે ભગવદ્ ગીતાએ કરી છે એ બીજે ક્યાંય નથી. અને મજા જુઓ તમે કે ભગવદ્ ગીતા એટલે આપણા પોકેટની અંદર રાખી શકાય, ખિસ્સામાં રાખી શકાય એવો એક ગ્રંથ. એટલે લાઈફ યુઝર્સ મેન્યુઅલ છે. અને એટલા માટે આ ભગવદ્ ગીતાને આપણે વાંચીએ, ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરીએ. આજની આ બૌદ્ધિક સેશનની અંદર આપણે એકત્રિત થયા. પરમ પૂજ્ય નિર્લેપ સ્વામી એમનો પણ આપણને અહીંયા લાભ મળ્યો. તમે સૌ કોઈ એનએસએસ કેમ્પની અંદર જે જોડાણા છો એ વિદ્યાર્થીઓ, તમારા જીવનની એક યાદગાર પરિસ્થિતિ આ બનશે. આજે તમે જે સેવા કરી રહ્યા છો એની સાથે સાથે ભગવદ્ ગીતાને પણ વાંચજો, એના શ્લોકોનું ગાન કરવાનો પ્રયત્ન કરજો. એ કૃષ્ણ ક્યાંય દૂર નથી, આપણા હૃદયમાં જ બેઠો છે. આ નિયમ લઉં કે તે નિયમ લઉં એની ઉતાવળ કરતા નહીં. ખાલી ભગવદ્ ગીતાને પ્રેમ કરી ભગવદ્ ગીતાને વાંચવાનો એક પ્રયત્ન સૌ કરજો, તો અંદર બેઠેલો જે કૃષ્ણ છે એ કૃષ્ણ આપણો મિત્ર બની જશે. અને અર્જુનના મિત્ર તરીકે એણે જે એને જવાબો આપ્યા હતા એ આપણા અંતરમાંથી એ કોન્શિયસ રૂપ કૃષ્ણ એ આપણને ઉત્તર આપતો રહેશે. આજે આરતીનો સમય થયો છે એટલે વાણીને અહીં વિરામ આપું છું. સૌએ શાંતિથી સાંભળ્યો, આભાર. સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય હિન્દ.